junagadhમાં એક વર્ષ પહેલા કડિયાવાડના નાકા પાસે મકાન ધરાશાયી થવા મુદ્દે એલસીબીની મહાપાલિકા કચેરીમાં તપાસ, નોટિસ આપવા મામલે ટીપીઓ શાખાના વોર્ડ ઇજનેરની પૂછપરછ હાથ ધરાઈ છે. જ્યારે ટાઉન પ્લાનિંગ ઓફિસર બિપિન ગામિતની પણ પૂછપરછ થઈ શકે તેવી શક્યતાઓ દર્શાઈ રહી છે. junagadhમાં દોઢ વર્ષ પહેલા બનેલી ગોઝારી ઘટના આજે પણ શહેરીજનો યાદ કરે છે ત્યારે તેના દિલ હચમચાવી ઉઠે છે. કડિયાવાડમાં એક જર્જરિત મકાન ધરાશાયી થયું હતું, જેમાં બે બાળકો, તેના પિતા સહિત ચાર લોકોના મોત થયા હતા. જે મામલો હાઈકોર્ટ સુધી પહોંચ્યો, જ્યારે મનપાએ મૃતકોના નામે ઇસ્યુ કરાયેલી નોટિસ મામલે એલસીબીએ મનપા કચેરીમાં ફાઇલો તપાસી અને વોર્ડ ઇજનેરની પૂછપરછ હાથ ધરી છે. જ્યારે આ સમગ્ર મામલે મહાનગરપાલિકાના અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી હતી, પરંતુ અનેક રજૂઆતો બાદ પણ કોઈ જવાબદાર અધિકારીઓ સામે એક્શન લેવામાં ન આવતા અંતે હાઈકોર્ટના દ્વાર ખખડાવવામાં આવ્યા હતા. જેમાં હાઈકોર્ટમાં એવો ખુલાસો થયો કે મનપાએ જે નોટિસ ઇસ્યુ કરી તે મૃતકોના નામે કરી અને ખરેખર તટસ્થ નોટિસની બજવણી કરવામાં આવી નથી, જેથી ક્યાં ચૂક થયેલ છે તે અંગે તપાસ કરવા પોલીસને કોર્ટે આદેશ કર્યો હતો. આ અંગે junagadh પોલીસ દ્વારા છે તે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. junagadh મહાનગરપાલિકા કચેરી ખાતે આજે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા છે તે તપાસ શરૂ કરવામાં આવી હતી. ટીપીઓ શાખાના વોર્ડ ઇજનેર હર્ષિત ભુવાની પૂછપરછ શરૂ કરવામાં આવી છે, તો ટાઉન પ્લાનિંગ અધિકારી બિપિન ગામિતની પણ પૂછપરછ થઈ શકે છે. જ્યારે આગામી દિવસોમાં નવા જૂની થાય તો નવાઈ નહીં.